ખેટવા ગામની સીમમાં સાપે સાપને ગળ્યો, એકી સાથે ત્રણ સાપ ભેગા થયા. ભીલડીના યુવકે રેસ્ક્યુ કરીને સલામત જગ્યાએ છોડ્યા. ડીસા તાલુકાના ખેટવા ગામની સીમમાં અજીબોગરીબ ઘટના બની છે, જેમાં એક સાપ બીજા સાપને ગળી ગયો હતો. સાપ સાપને ગળી જવાની ઘટના સમગ્ર ભીલડી પંથકમાં કુતૂહલ સર્જાયું છે. ડીસા તાલુકાના ખેટવા પ્લોટ વિસ્તારમાં રહેતા વાલ્મીકી શામળભાઈના ઘરની બાજુમાં આજે સવારે એક સાપ બીજા સાપને ગળી રહ્યો હતો, જે જોત જોતામાં એક સાપ બીજા સાપને ગળી ગયો હતો. અંગે સાપનું રેસ્ક્યુ કરનાર ભીલડીના યુવક માવજીભાઈ વાલ્મીકીને બોલાવતા તે આવીને ગળી ગયેલા સાપને બહાર કાઢવામાં આવ્યો હતો. રેસ્ક્યુ કરીને સલામત જગ્યાએ બંને સાપને છોડ્યા હતા. જૂની ભીલડી ગામના વાલ્મીકી માવજીભાઈ વાલ્મીકીએ જણાવ્યું હતું કે તેણે 500થી વધુ કોબરા સાપ પકડીને સલામત જગ્યાએ છોડી દેવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક લોકવાયકા છે કે જો સાપ સાપને ગળી જાય તો તે વર્ષે દુષ્કાળ પડે તેવી માન્યતા છે. અહેવાલ વજેરા એમ કે જોશી, ભીલડી.